નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું શેર ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના આ વિડીયોમાં ગુજરાત રાજ્યના સેવામાં નિવૃત્ત થનારા સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકોનું હું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ કેન્દ્ર ધોરણની જેમ ગુજરાત સરકારે પણ પેન્શનરો માટે આજ રોજ તારીખ આઠ સાત બે હજાર પચીસ મંગળવારના રોજ કરી મોટી જાહેરાત. તો કઈ જાહેરાત કરવામાં આવી છે? ગુજરાત રાજ્ય પેન્શન ધારકો બાબતે એક મહત્વની અપડેટ આજના વિડીયોમાં હું લઈને આવ્યો છું. વીડિયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું અવશ્ય વિડીયોના, તો અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પૂરત કરવામાં આવશે. મિત્રો, તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. સાથે સાથે તમે પેન્શન ધારક છો, તમે જાણો છો તમે દર મહિને તમે પેન્શન તમારા ખાતામાં જમા થાય છે. તો આપણી આ ચેનલમાં હરેક મહિનાની છેલ્લે તારીખે વીડિયો બનાવીને જાણ કરીએ છીએ કે તમને તે મહિનાનું પેન્શન કેટલું મળ્યું છે, કેટલું મળશે, કંઈ વધારો મળશે, કંઈ અપડેટ, માસિક પેન્શન મળશે, સંપૂર્ણ ચર્ચા આપણે દર મહિનાના છેલ્લા દિવસે આપણે વીડિયો બનાવીને જાણ કરીએ છીએ. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો, સૌપ્રથમ તો વાત કરીશું ડીએ નક્કી કેવી રીતે થાય છે. તો કેન્દ્ર સરકારના કર્મચારી માટે મોંઘવારી ભથ્થું A I C P I data, All India Consumer Price Index data આધારે નક્કી કરવામાં આવે છે. હાલમાં કર્મચારી પંચાવન ટકા મોંઘવારી ભથ્થું મળી રહ્યું છે. સરકાર દર છ મહિને મોંઘવારી ભથ્થામાં સુધારો કરે છે. તમે જાણો છો મિત્રો, વર્ષમાં બે વાર સરકાર દ્વારા સુધારો કરવામાં આવે છે. એક જાન્યુઆરી એક જાન્યુઆરીમાં, ત્રીજું બીજું છે જુલાઈમાં. તો મિત્રો, દર છ મહિને બે વખત સુધારો કરવામાં આવે છે. પેલું ડીએ મોંઘવારી ભથ્થામાં તમને કહ્યું તેમ જાન્યુઆરીથી જૂન મહિનો અને બીજો વધારો જુલાઈથી ડિસેમ્બર દરમિયાન કરવામાં આવે છે. ગઈ વખતે ડીએમાં આટલો વધારો કરવામાં આવ્યો હતો. હવે જુલાઈથી ડિસેમ્બર ડીએ એક બે હજાર પચીસમાં સુધી વધારા અંગે એક મોટું અપડેટ આવ્યું છે. અગાઉ સરકાર કર્મચારી માટે ડીએ ડી કી લેટેસ્ટ ન્યૂઝમાં બે ટકાનો વધારો કર્યો હતો. ગયા વર્ષે બે ચોવીસમાં સરકાર તેનો અનુક્રમ ચાર અને ત્રણ ટકાનો વધારો કર્યો હતો. તો તમે જાણો છો મિત્રો, ગઈ વખતે સરકાર દ્વારા બે ટકાનો વધારો કર્યો હતો અને અનુક્રમે ચારથી ત્રણ ટકાનો વધારો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ડીએ મૂળ પગાર મર્જ કરવામાં આવશે. એ માહિતી છે કે ડિસેમ્બર બે હજાર પચીસમાં સાતમું પગાર પંચના અમલીકરણ દસ વર્ષ પૂર્ણ થશે અને તેનો અમલ જાન્યુઆરી બે હજાર સોળમાં કરવામાં આવ્યો હતો. હવે આઠમું પગાર પંચ આઠમું સીપીસી અપડેટમાં એક જાન્યુઆરી બે હજાર સોળથી લાગુ થવાની શક્યતાઓ છે. એવું પણ માનવામાં આવે છે કે ત્યાં સુધી ડીએ ઓગણસાઠથી સાઠ ટકા સુધી પહોંચી શકે છે. આવી સ્થિતિમાં સરકાર તેને મૂળ પગાર સાથે મર્જ કરી શકે છે. જો કે આ અંગે સરકારે કોઈ અંતિમ નિર્ણય હજુ લીધો નથી. મિત્રો, એઆઈસીપીઆઈ એઆઈસીપીઆઈના આંકડા પણ આવ્યા છે. ડીએ વધારો મહત્વ ભૂમિકા ભજવતો એઆઈસીપી ડેટા પણ હવે આવી ગયો છે. જો કે આ ડેટા અત્યાર સુધી ફક્ત બે મહિના સુધી જ આવ્યો છે. જૂનના ડેટા આવતાની સાથે જ ડીએ ડીએ એક બે હજાર પચીસના અપડેટમાં વધારાનું ચિત્ર વધુ સ્પષ્ટ થઈ જશે. બે મહિના એઆઈસીપી ડેટા આંકડો એકસો ચુમ્માલીસ હતો. અગાઉ માર્ચમાં એકસો તેતાલીસ, એપ્રિલમાં એકસો તેતાલીસ પોઈન્ટ પાંચ હતો. જો જૂનમાં પણ વધે છે તો કર્મ કેન્દ્રીય કર્મચારીઓના ડીએમાં ચાર ટકાનો વધારો પુષ્ટિ માનવામાં આવે છે મિત્રો. તો કર્મચારીઓનો પગાર આટલો વધશે. એઆઈસીપીના અત્યાર સુધી મળેલા ડેટા અનુસાર એવું માનવામાં આવે છે કે આ વખતે ડીએ ડીએ અપડેટમાં ચાર ટકા વધારો થઈ શકે છે. આ મુજબ જો કોઈ કર્મચારી મૂળ પગાર દર મહિને એકાવન હજાર ત્રણસો રૂપિયા રૂપિયા છે, તેમાં ચાર ટકા વધારો થાય છે, મોંઘવારી ભથ્થું દર મહિને બે હજાર બાવન રૂપિયા વધી શકે છે. આ રકમ કર્મચારીઓના મૂળ પગાર, આઠમો પગાર પણ સીપીસી મૂળભૂત પગારમાં ઉમેરવામાં આવે છે અને વધીને ત્રેપન હજાર રૂપિયાથી વધુ થશે. આ ગણતરી મુજબ ડીએ ન્યૂઝમાં અને અન્ય મૂળભૂત પગાર મેળવનાર પગારમાં વધારો થશે મિત્રો. તો આ હતી આજની મહત્વપૂર્ણ update. Thank you very much. Gujarati Sahitya with Nikunj ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો.